જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે જો ભેહું લઈને આવતા રહ્યા હતા ચારવા, તો આ બધી આપણી રખડે છે ને, બાકીની સામે વહી ગઈ છે બગીચામાં. તો આપણે જો બધી ભેહું ગાયું રખડે અહીંયા ઘરે. અત્યારે શું છે, બધી પૂરવાનો ટાઈમ છે, 12 વાગી ગયા. તો પાકડા પૂરા જાય અને મોટી છૂટી રખડે. ગોરીને તો પહેલાં જ બાંધી દીધી. ભેહુંમાં આવે ને તરત ભાગી જાય છે, ખેતરમાં ચરવા જાય, પછી બાંધવી પડે. હિંગડા હાઈ લેવા. અહીંયા આપણે છે ને ચણાને ખારીયા ટ્રેક્ટર નાખ્યું હતું, બધું એના ઉપર ઉડાડી નાખ્યું વધારે, તો ખાઈ જાય બધું ધાણા ભૂકો નહીં. આખું ઉડાડી નાખી દીધું ચારે બાજુ. હા, ખેલે હાલો. તો અત્યારે બધી જો આપણે ચણાને ખારીઓ ખાય છે, ભૂકો ધાણા ભૂકા ઉપર ઉડાડી દીધું એટલે ખાઈ જાય વધારે, બધું ખાય છે. હવે નિરણ તો નથી નાખી અહીંયા હુકેલી લીલી કાંઈ, કેમ કે મારકુટ બહુ કરે ને ભાઈ ખાય નહીં અહીંયા. આપણે ચાંદરી આવી ગઈ છે હીટમાં, તો અત્યારે ફૂલ લાગે, નાગરાજ પીછો કરે છે. અને આનો કોઈક માથાનો ચાંદલો કોઈક બગાડી ગઈ છે, માથી જઈને ચાણ દઈ દીધું, કાંઈ ઘટે પછી કલર બદલાવી નાખ્યો ચાંદલાનો. અત્યારે જો હીટમાં છે, મોટા પાડા થવાનું નથી, નાના પાડા થાહે નહીં, કેમ કે ફૂટ્યો નથી હજી. તો અત્યારે આપણે છે ને બેઠા છીએ, સવારનો તાવ હજી ઓછો પડ્યો, 3 દિવસનો તાવ આવે છે, થોડોક ઓછો પડ્યો અત્યારે, કે ક્યાંય જવાની અડપ છે નહીં. અત્યારે બેઠા એ બેહુના આડા. હવે તો ધરાથી ચક્કર મારો લઈ જ જવી પડે ને, ના લઈ જાય તો વળી પાછી ભાગી જાય છે. એ સામે કાંઠે આમ નીકળી જાય તો કોકના ખેતરમાં. અત્યારે જો અહીંયા બેઠા છે ને ભાઈની કોમેન્ટ એકની આવતી હતી કે ભાઈ મંગુનું મિલ્ક રેકોર્ડ કેટલું છે તમારે ગાયનું? તો ભાઈ આપણે તે કંઈ કાયદેસર હિસાબ નથી કરેલો, જોકે હિસાબ અમે ટકનો હિસાબ કરીએ ને તો સવારે 6 લીટર હોય ને સાંજે 4થી 4.5 લીટર, એટલે હવે 12 મહિનાનો હિસાબ તમે કરી લેજો એમાં કેટલું થાય મિલ્ક રેકોર્ડ.
કાંઈ મહિને 10 લીટરનું જો આપણે લેખીને તોય થાય. 10 લીટર છે એટલે 12 મહિનાનું જેટલું થતું હોય એટલું, કેમ કે આપણે એટલો હિસાબ આવડતું નથી, ગણિતના ફેલ છીએ. બાકી તો બીજું નામ શું રાખવાનું છે વાછડાનું? વાછડા ઘરમાં તમને લઈ જાઉં, દેખાડું તમને પાછું કેટલું રૂપ બદલ્યું છે એનું, આવ્યું છે કે કેટલો ફેર પડ્યો છે હજી કાલ કરતાં આજે. ને અત્યારે જો બે બાજવાનું ચાલુ કર્યું છે. આમને એક ભાવતું નથી, કેમ ઊભા છે કે ખાવી છે જાર, નાખવી નથી આપણે, કેમ કે ચણાને ખારું ખાઈ જાય ને તો વાંધો ન મળે, નકર પછી બગાડશે ને ઊભી રહેશે. બધી છે વાટ જો આપણે ગાયને ઘરે નાખ્યું છે, જો ઓલી ભાગા ભાગ જાય અહીંયા જાય, એની માને મારશે એવી મંગુને મારશે ને પોતે એકલી ખાહે. ચાલો વાછડો બાજુ બાંધો, જો લતબત મારી મેં કીધું એના કરતાં જવા જ નથી દેતો કોઈને પડખે, એની એકને જ ખાવા દેવાનું. એ જાહે દોડીને અત્યારે. તો આપણે વાછડાનું નામ છે ને મુંજિયો રાખ્યો છે, મુંજિયો, કેમ કે એનો રૂપ એવો છે, કાંકરેજમાં નામ ભરી શકે, દેશી નામ થઈ જાય. મોરલો ને એ બધા એ આપણે રાખવો હતો પણ મોરલો કે દેશી થઈ જાય, ગીરમાં હાલે, આમાં ના હાલે. આ જો ખાલી પગ જરાક છેટું છે, માથે ન અડાડે, ના પાડે વીડિયો બનાવવાની, આડી આવી જાય. માં છે ને. બાકી તો વાછડાનું ફાઇનલી આપણે નામ રાખી દીધું છે મોંજિયો, કેમ કે આપણે બહુ મસ્ત નામ લાગે છે કાંકરેજનું. ધાલિયો રાખી શકાય, મોંજિયો રાખ્યો છે. એનો રૂપ પણ એમ છે જો મોંજિયો. હાલે કેમ બાકી કાન ચડાવે, હાલે ઘટે કાંઈ. સામે મશીન ક્લીન કરે છે, ચાલુ જ છે, થઈ જાય એટલે પછી બંધ કરવાનું છે. હજી એક ફેર પાણી ચડાવીને એટલે ક્લીન થઈ જાય. બાકી આ સાઈડ જો ખોડ પડ્યો છે, કપાસિયા છે, ભૂસો. ને અત્યારે આપણે બેહવાનું છે, ભેંસ બધી બાંધી નાખી. આજે વીડિયો થોડો બન્યો છે નાનો, કેમ કે આ હવાનું 2 દિવસથી તો બનાવવાની અડપ જ થતી નથી, તો ધરા ધરાથી બે ચાર ક્લિપ બનાવતો જાઉં, હાલો જાઉં, ડૂચો નાખવા જાય એટલે વારમાં ક્લિપ બનાવી લો ઘડીક, કાં રખડાવા જાય અહીંયા બનાવી લઈ. અત્યારે તડપ છે નહીં વધારે, અત્યારે પાછા તાવને આવી ગયું છે. વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.